સુરેન્દ્રનગરમાં મૂળીના સરલા ગામે જમીન પચાવી પાડી સિમેન્ટ ફેક્ટરી ખડકી દેવાતા લેન્ડ ગ્રેબિંગનો મામલો પ્રકાશમાં આવ્યો છે. તે ઉપરાંત આ મામલે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. સુરતમાં રહેતા અરજદારે સરલા ગામના બે શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગને લઈ અરજી દાખલ કરી છે. મૂળી તાલુકાના વિસ્તારોમાં સરકારી જમીન પર દબાણ કરતા તત્વો સામે અરજી કરવામાં આવી. મૂળીના સરલા ગામે સરકારી જમીન ઉપર બાંધકામ ખડકી દેવાની અનેક અરજીઓ આવી છે, ત્યારે ફરી મૂળી સરલા ગામના ખેડૂત અને હાલ વર્ષોથી સુરતમાં રહેતા અર્જુન મિસ્ત્રી નામના ખેડૂત ખાતેદારની જમીન પર કબજો કરવાના મામલે ફરિયાદ કરવામાં આવી છે. આ મામલામાં સરલા ગામના બળદેવ પટેલ અને અલ્પેશ પટેલ નામના શખ્સ દ્વારા ખાતેદાર ખેડૂતની જમીન ઉપર સિમેન્ટ પાઇપની ફેક્ટરી બનાવી તેની આગળના ભાગે ત્રણ દુકાનો અને મોટું ગોડાઉન બનાવી ભાડે આપી દેવામાં આવ્યું હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આને લઈ સુરેન્દ્રનગરમાં કલેક્ટરને બંને આરોપી સામે લેન્ડ ગ્રેબિંગની અરજી આપવામાં આવી છે. તે ઉપરાંત આ મામલામાં રાજકીય વગ હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે ખેડૂતોની જમીનો પચાવી પાડતા ભૂમાફિયાઓ બેફામ બન્યા છે.